મારી સાથે અત્યારે mayank nayak જોડાયેલા છે, તેમની સાથે ચર્ચા કરીએ. મયંકભાઈ, ગુજરાતનું જે આ મંત્રીમંડળ છે, હવે આખું જે રિસફલિંગ થઈ રહ્યું છે, ગુજરાતની પરિસ્થિતિ બદલાશે ખરી?
ગુજરાત અત્યારે ગુજરાત એ દેશનું રોલ મોડલ છે. છેલ્લા 30 વર્ષથી ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીને ગુજરાતની જનતાના આશીર્વાદ મળતા હોય છે. ગુજરાત માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં અને દેશના યશસ્વી વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને અમિતભાઈ શાહ સાહેબના માર્ગદર્શનમાં હર હંમેશા આગળ વધતું હોય છે. ત્યારે ગુજરાતની અંદર 6.5 કરોડ જનતાની સેવા કેવી રીતે કરી શકાય અને ગુજરાત તમામ ક્ષેત્રમાં આગળ કેવી રીતે વધે, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસ, આ ચાર મૂળ મંત્ર સાથે ગુજરાતની જનતાને સાથે લઈ અને દેશની અંદર વિકસિત ભારતનો માન્ય પ્રધાનમંત્રીનો સંકલ્પ છે, એમાં 6.5 કરોડ જનતા કેવી રીતે પોતે અંદર આ ભાગ લઈ અને માન્ય પ્રધાનમંત્રી જે વિકસિત ભારતનો સંકલ્પ આવ્યો છે એને પૂર્ણ કરવા માટેનો પ્રયત્ન કરવાનો, અને એટલા જ માટે ગુજરાતના પૂર્ણ કદના મંત્રીમંડળનું આજે વિસ્તરણ થઈ રહ્યું છે.
પણ આમાં તો ઘણા બધા ધારાસભ્ય પણ નારાજ થવાના છે કે જેમને ભાજપ એવું કહ્યું હતું કે ભાજપમાં આવી જાઓ તો ક્યાંક તમને મંત્રી બનાવીશું.
ભારતીય જનતા પાર્ટીની માન્ય ભૂપેન્દ્રભાઈની સરકારમાં કેબિનેટમાં કોને લેવા, મંત્રીમંડળમાં કોને લેવા એ અબાધિત અધિકાર માન્ય મુખ્યમંત્રીશ્રીનો હોય છે. એટલે મુખ્યમંત્રીશ્રી પોતે જ નક્કી કરશે કે પોતાના મંત્રીમંડળમાં કોને લેવા, કયા વિસ્તારમાંથી લેવા, આ બધા જ નિર્ણય માન્ય મુખ્યમંત્રી પોતે લેતા હોય.
કોંગ્રેસમાંથી આવેલા જે નેતાઓને મંત્રીમંડળમાં સ્થાન આપવામાં આવશે, ભાજપના કાર્યકર્તાઓ નારાજ નહીં થાય? વર્ષોથી મહેનત કરે છે.
મેં અગાઉ કહ્યું એમ મંત્રીમંડળમાં કોને લેવો એ નિર્ણય કરવાનો અધિકાર માન્ય મુખ્યમંત્રીશ્રીને પોતાનો જ હોય.
બિલકુલ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.